જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. મસ્ત મસ્ત આજે હું લઈને આવી ગઈ છું રેસીપી વિડીયો. તો આજે આપણે રેસીપી બનાવવાની છે, તો મસ્ત દાબેલી બનાવવાની છે. આજે કોને કોને ભાવે કોમેન્ટ કરીને જણાવી દેજો અને કેવી બનશે એ તમે આગળ આગળ જોતા રહેજો. તો સારું, તો દાબેલી બનાવવા માટે મસ્ત આપણે બટેકા લીધા છે, આલુ, કારણ કે બાફા પડશે, પેલા બટેકા જ બાફવાના છે આપણે. તો સારું, બટેકા બાફા મૂકી દઈએ અને બટેકા બાફો ને જો મસ્ત હું છે ને બે ભાગ કરીને બાફું, આ રીતના કરી નાખીને તો ફટાફટ આપણા બટેકા બફાઈ જાય. તો મસ્ત બધા બટેકા લઈ લઈ, આ રીતના બધાને બબે કટકા કરી દીધા છે. હવે બટેકાને ધોઈ લેવું. મસ્ત બટેકા ધોઈ લઈ, ધોઈ અને કુકરમાં પાણી મૂકી દીધું છે. મસ્ત બાફા મૂકી દઈએ. હું તો બાફું ને ત્યારે નિમક નથી નાખતી, ઘણા ખરા નાખતા હોય. આપણે જ્યારે એની સુંદો બનાવશું ને ત્યારે નિમક નાખશું. તો બાફા મૂકી દઈએ બટેટા. આપણે બટેકાનું કુકર ભરી દીધું છે. હવે ગેસ કરી દઈ શરૂ, ઢાંકણું દઈ દેવું. અને સારું, જો આપણે બટેકા બાફા મૂકી દીધા છે. બટેકા બફાઈને ત્યાં સુધીમાં આપણે બધી વસ્તુ લઈ આવી. વસ્તુ હજી કાંઈ લાવ્યા નથી, તો આગળ આગળ જોતા રહેજો, બતાવું તમને. પાઉં ને બધું લઈ આવવાનું છે આપણે, તો જઈએ હવે પાઉં ને એવું લેવા. તો સારું, જો આપણે મસ્ત બેકરીમાં આવી ગયા છે, પાઉં લઈ લીધા, આ આપણે દાબેલીનો મસાલો લઈ લીધો, પછી સેવ લઈ લીધી અને સિંગદાણા લઈ લીધા. તો મસ્ત દાબેલીના પાવ ને બધું લઈ લીધું છે. હવે ઘરે જઈને આપણે બટેકા ફોલવાના રહે, બાકી તો આવ્યા જ છે. તો સારું, વસ્તુ બધી લઈ લઉં. તો સારું, જો આપણે મસ્ત બધું સામાન લઈને વહી આવ્યા છે ને ફોલવા મળે છે બટેકા. બટેકા મસ્ત બફાઈ ગયા છે. આપણે સાલું ઉતારી નાખી, પછી મસાલો બનાવું, તમને બતાવું કે દાબેલીનો મસાલો કઈ રીતના બનાવવું છું એમ. તો જો આપણે મસ્ત બટેકા ફોલી નાખ્યા બધાય અને બટેકાનો સુંદો કરી નાખ્યો છે. હવે હું તમને મસાલો બનાવું ને ખાસ બતાવું, કારણ કે જો મસાલો જ ખાસ હોય આનો. તો આપણે કડાઈ લીધી છે, કડાઈમાં આપણે 2 પાવડા તેલ નાખવાનું છે. આ રીતના 2 પાવડા તેલ નાખી લેવું. 2-2.5 પાવડા જે તમારે મસાલો હોય ને એ રીતના નાખવાનું. ગેસ કરી દેવું શરૂ. અને સાઈડમાં આપણે પાણી મૂકી દીધું છે ને આપણે લાજવાબની ચટણી મૂકી દઈએ, એટલે ચટણી હારે થઈ જાય અને મસાલો હારે બની જાય. આ લાજવાબમાં તો કાંઈ હોય નહીં, બધા બનાવતા જશે. એક ગ્લાસ પાણી નાખવાનું અને બનાવવાની છે લાજવાબની ચટણી. મસ્ત લાજવાબની ચટણી બનાવી નાખી. આ રીતના નાખી દીધી ચટણી બધી. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થાય ને એટલે આ મસાલો નાખી દેવાનો. તો રેડીમેડ મસાલો લાવેલો છે આપણે. તોડી નાખો.
સાવો કે મસાલો હોય મસ્ત, આમાં બધી વસ્તુ આવી જાય, કાંઈ નહીં નાખવાની, તમારા ઘરની વસ્તુ કાંઈ નહીં નાખવાની, બધી વસ્તુ આમાં આવી જાય. તો આપણે મસ્ત તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બટેકાનો સુંદો છે ને સુંદો અંદર નાખી દઈએ. કાંઈ હોય નહીં, જો ખાલી બટેકા અંદર જ નાખવાનો હોય. આપણે તેલ ગરમ થાય ને એટલે આ બધો માવો બનાવેલો નાખી દેવું. આ રીતના બધું મિક્સ કરી નાખી. માવો નાખી દીધો બધો. હવે આખું પેકેટ મસાલો નાખી દો એટલે મસ્ત ટેસ્ટફુલ થાય. આ રીતના મસાલો નાખી ગેસ ધીમો રાખવાનો, મસ્ત હલાવી નાખવાનો. સારું જો તો આપણે માવો તૈયાર થઈ ગયો છે. બટેકાનો વઘાર નાખ્યો છે. આ રીતના ક્યાંક મસ્ત કલર આવે છે લાલ. હવે આપણે ધાણા એડ કરી દેવું. તો આપણે દાબેલીનો મસાલો થઈ ગયો તૈયાર. અને આ ચટણી પણ તૈયાર થઈ ગઈ છે, એમાં આપણે ધાણા નાખી દેવું. આપણે સુંદો અને ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે બનાવવાની છે યલો ચટણી, પીળા કલરની ચટણી બનાવવાની છે. એ આપણે આ ચટણીમાં નાખીને પછી ખાવાની છે. અને આ તો મસ્ત ટેસ્ટફુલ બનાવ્યો એટલે લાલ ચટણી લીલી ચટણી બનાવવાની જરૂર નથી. તો આ ચટણી બનાવવા માટે તો મેં સિંગદાણા લઈ લીધા છે. આપણે એને મિક્સરમાં પીસી લેવું અને લીધા છે મરચાં, લીંબુ, ધાણા જીરું, હળદર એવું બધું એમાં નાખવાનું હોય. તો હાલો હું ચટણી બનાવું, તમને બતાવું. તો સિંગદાણા લઈ લીધા છે આપણે, સિંગદાણાને પીસી લેવું પહેલા. સિંગદાણા લઈ આ રીતના સિંગદાણા પીસી લેવાના, કાઢી લેવાના. અને હવે આપણે મરચાં અને લીંબુ ને એવું બધું પીસવાનું છે, બધું હું તમને બતાવું. તો આપણે પીળા કલરની ચટણી બનાવવા માટે આ સિક્રેટ વસ્તુ છે, કારણ કે પીળા કલરની ચટણી ભાગ્યે જ કોક બનાવતું હોય. મારે આજે બનાવી તો પીળા કલરની ચટણી બનાવવા માટે જો આપણે સિંગદાણા તો પીસી જ લીધા હતા, બધી સામગ્રી તૈયાર કરી લીધી છે. મરચાં છે, આદુનો કટકો છે અને બે કળી લસણ છે. તો આ બધું મિક્સ કરી દેવાનું છે આપણે આમાં. તો આ રીતના મિક્સ કરી દેવાનું અને આમાં નાખવાનું છે આપણે ધાણા જીરું, હળદર, હિંગ, ગરમ મસાલો અને ખાંડના દાણા. અને ઉપરથી નાખવાનું છે લીંબુ. આ રીતના લીંબુ અડધું નીસવી નાખવાનું, જે ચટણી હોય એ પ્રમાણે લીંબુ નાખવાનું. હવે નિમક, આ રીતના નિમકના દાણા નાખી દીધા. આમાં મારે લીંબુનું બી વયું ગયું છે, એ કાઢવું પડશે. સમસ્યા કરીને કાઢી લઈએ, નકર આપણી ચટણી છે ને બગડી જાય, કડવી થઈ જાય. ચાલ લીંબુનું બી કાઢી લીધું છે આપણે, લીંબુનું બી નહીં જવા દેવાનું. તો આ બધી વસ્તુને આપણે પીસી લેવું. સરસ બધું મિક્સ થઈ ગયું છે.
આ રીતના બધું મિક્સ કરી નાખવાનું. હવે આમાં નાખી દઈશું આ સિંગદાણાનો ભૂકો. તો આપણે મરચાને બધું પીસી લીધું, પછી સિંગદાણા પીસે ને પાછા આમાં નાખી દીધા છે. હવે આપણે બધું મિક્સ કરીને પાછું પીસી લેવું એટલે મસ્ત ચટણી આપણી તૈયાર થઈ જાય. મસ્ત ચટણી બની ગઈ છે, વાટકામાં કાઢી લઉં. પછી સેવ કરું ત્યારે હું તમને બતાવી, આપણે ગાર્નિશિંગ કરશું ત્યારે આ ચટણીની ભેગી આપણે ચટણી નાખશું. તો આવી રીતે મસ્ત ચટણી બની ગઈ છે. આ રીતના ચટણી બને મસ્ત. શિંગદાણા, લીલા મરચાં અને આદુ અને લસણ, ચાર વસ્તુ નાખીને મસ્ત ચટણી બનાવી છે આપણે. હવે આપણે દાબેલી ભરવાનું કામ પૂરું કરી દઈએ. દાબેલી ભરવાની છે, આપણે દાબેલી ભરવું તમને બતાવું. તો સારું, તો આપણે ફાઇનલી દાબેલી ભરવાનો ટાઈમ આવી ગયો છે. મસ્ત પાઉં લઈ લીધા છે, સરસ છે, લાઈવ પાઉં છે હો. મસ્ત તો કેવા છે રફા જેવા પાઉં સારા હોય ને તો દાબેલી આપણે એક નંબર બને. તો આ આપણે સુંદો લીધો, એની ઉપર આપણે સિંગદાણા નાખી દેવું એટલે બધાયમાં એક સરખા સિંગદાણા ભરવાના હોય એમ. તો આ રીતના બધા સિંગદાણા પાથરી દેવાના. આ સિંગદાણા બધા પાથરી દીધા. તો આ રીતના મેં સરખા કરી નાખવાના. અને આમાં લીધી છે કાંદા સુધારેલા અને આ છે આપણે ઝીણી સેવ. તો આ રીતના બધું લઈ લીધું છે. પછી આ રીતના પાઉં લેવાનું. આ રીતના પાઉં લઈ લીધું, વચ્ચેથી આપણે કટ કરવાનું છે. એટલા નરમ પાઉં છે ને કટ કરું ને તોય જો ઓલા થતા જાય છે. આ રીતના કટ કરી લીધું. આ રીતના ખોલી નાખવાનું. આપણે આમાં ગ્રીન ચટણી ભરવાની, પણ ગ્રીન ચટણી ભરવી નથી મારે, કારણ કે તીખા થાય ને તો બાળક ખાઈ નહીં શકે, ફેનિલને અત્યંત ખાવાના હોય એટલા માટે આપણે મોળા જ બનાવવાના છે. તો આમાં આપણે કાંદા નાખી દઈશું, પછી આપણે સુંદો ભરી દઈશું. આ રીતના મસ્ત સુંદો ભરી દેવાનો. પછી આ રીતના દબાઈ દઈશું આપણે. આ ચમચી વડે મસ્ત સુંદો ભરી દઈશું. આ રીતના આખું પાઉં ભરી દઈશું. મસ્ત પાઉં ભરાઈ ગયું છે. હવે આપણે શેકી લેવાના છે. ગેસ શરૂ કરી દઈએ. તો આપણે દાબેલી શેકવાની છે. હવે મસ્ત તેલ નાખી દઈશું. તેલ માપનું જ નાખવાનું. દાબેલી આપણે થોડીક આમ નરમ થાય ને એ પ્રમાણે શેકવાની હોય. તો જો તેલ આપણું ગરમ થઈ ગયું છે, હવે દાબેલી શેકી લેવું આપણે. આ રીતના મસ્ત દાબેલી મૂકી દેવું.
બે બાજુ મસ્ત શેકી લેવાની, કડક કડક થાય ને આપણે જે રીતના ખાતા હોય એ પ્રમાણે બનાવવાની. કોઈ વધારે શેકેલી ખાતા હોય, કોઈ ઓછી શેકેલી ખાતા હોય, જે શેકેલી ખાતા હોય એ પ્રમાણે મસ્ત દાબેલી શેકી લેવું. તો જો આપણે મસ્ત દાબેલી શેકાઈ ગઈ છે, હવે આપણે એમાં સેવ લગાવી દેવા. આ રીતના ડીશમાં સેવ લઈ લેવાની. આ રીતના દાબેલી લીધી, થઈ ગઈ મસ્ત. આ રીતના દાબેલી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં ચટણી લઈ લેવું. તો જો અહીંયા આપણે જે પીળા કલરની ચટણી બનાવી તેને આ રીતના મિક્સ કરવાની હોય. આ રીતના આપણે લાલ ચટણી લઈ લેવું લાજવાબની, અને આ ચટણી આ રીતના. તો મસ્ત મારી દાબેલી બની અને રેડી થઈ ગઈ છે. તો ખાસ કોમેન્ટમાં જણાવજો કે મારી દાબેલી કેવી બની છે. આપણે શાકવાની તો બાકી છે. ફેનિલને અને અત્યંતાને આપણે ટેસ્ટ કરવા દેવાની છે. બેન ભાઈ બેયને ગરમ લાગે છે હો, મને ગરમ ગરમ છે કે નહીં એટલા માટે તો મસ્ત દાબેલી આપણે બની ગઈ છે. તો હાલો બેન ભારું સખાડી દો કેવી લાગે છે એમ. તો જો મસ્ત આપણે દાબેલી બનાવી નાખી, બેન ભારું બેને ટેસ્ટ કરવા દેવાનું છે. હું બેહી ગઈ છું વચમાં, બેન ભારું બે શાકશે કે દાબેલી કેવી બની છે એમ. આ ચટણી મિક્સ કરી નાખો, શાકો હાલો ખાઓ.
એક નંબર બની અને મસ્ત ને બહુ એટલે બહુ મસ્ત બની. એક નંબર.
જો મસ્ત મસ્ત દાબેલી આપણે બનાવી નાખી છે. આપણે બા આવી ગયા છે તો બાને સખાડી દેવું દાબેલી કેવી બની એમ. ઘટે તો કહેજો હો.
મસ્તીનું બને, તીખી નહીં, કાંઈ નહીં.
અરે બેન મોળી જ બનાવી છે, બાળકો તીખી ખાઈ ન કે એટલે આપણે મોળી જ બનાવી. કાંઈ નહીં, તો મસ્ત દાબેલી આપણે બનાવી નાખી. તો આજ મારા દાબેલી રેસીપીનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરીને જણાવજો. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફિલ્મ ચેનલમાં બ્લોગની સાથે ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. આજનો રેસીપી વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો મસ્ત મસ્ત. Bye bye, જય શ્રી કૃષ્ણ.